નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દહેગામ તાલુકામાં મોડાસા હાઈવે પર ગોઝારો અકસ્માત થયો છે. પૂર ઝડપે આવતા ટ્રક ચાલકે એક બાઇકને જોરદાર ટક્કર મારતા તેના પર સવાર બંને યુવક ગંભીર ઇજાઓને પગલે ઘટના સ્થળ પર મોત નીપજ્યું છે. બંને મૃતક યુવકને રખિયાલ સરકારી દવાખાને પીએમ અર્થે લઈ જવામાં આવ્યા છે. તો વધુ આપને મિત્રો જણાવી દઈએ કે આ મામલે ત્યારે ગગન ત્યારે મિત્રો ગાંધીનગરની રખિયાલ પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ત્યારે કાર્યવાહી હાથ ધરીને મળતી માહિતી પ્રમાણે પ્રાથમિક માહિતી અનુસાર ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકામાં મોડાસા હાઈવે પર ગંભીર અકસ્માતના બનાવ બન્યા છે. બબલપુરિયા પાટિયા પાસે ત્યારે પૂર ઝડપે આવતા એક ટ્રક ચાલકને ત્યાંથી પસાર થઈને બાઇકને ત્યારે મિત્રો વધુ જણાવી દઈએ કે જો કે મિત્રો જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલે આવતા ત્યારે મિત્રો બાઇક પર સવાર બંને યુવક હવામાં પંગળાઈને નીચે પડ્યા હતા. માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા બંને યુવકોને ઘટના સ્થળે મોત પર નીપજ્યું હતું. જો કે મિત્રો ઘટનાને પગલે મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ભેગા થયા હતા અને ઇમરજન્સી સેવા એકસો આઠ ત્યારે એમ્બ્યુલન્સને પોલીસને જાણ કરવામાં આવી હતી. જો કે મિત્રો જણાવી દઈએ કે પોલીસે જાણ કરી ત્યારે હતી અને ગાંધીનગર રખિયાલ પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બંને યુવકના મૃતદેહને પીએમ અર્થે રખિયાલની ત્યારે મિત્રો સરકારી હોસ્પિટલ મોકલ્યા છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.